જનો માટે વિશ્વમિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે બારસો કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વમિત્રીની કેરીંગ કેપેસિટી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો વિશ્વમેત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે સાથે સાથે વહીવટીતંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે